નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો સુરતની જાણીતી સિંગર આરતી સાંગાણીએ તબલા ઉસ્તાદ devang gohel સાથે પ્રેમ લગ્ન કર્યા બાદ સોશિયલ મીડિયા પર વિવિધ પ્રકારની ટીકાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ટીકાઓને લઈને આરતી સાંગાણીએ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી પોતાનો સ્પષ્ટ જવાબ આપ્યો છે. વાયરલ વિડીયોમાં આરતી સાંગાણીએ જણાવ્યું છે કે સોશિયલ મીડિયામાં ચાલી રહેલા વીડિયો કે કોમેન્ટ્સથી તેમને કોઈ વિરોધ નથી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ અને પ્રેમ કરવો કોઈ ગુનો નથી. આરતીએ ખાસ કરીને પટેલ સમાજના આગેવાનોને ટાંકીને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જ્યારે બેટી બચાવો અને બેટી પઢાવો જેવી વાતો કરવામાં આવે છે ત્યારે શું બેટીને પોતાનો જીવનસાથી પસંદ કરવાનો અધિકાર નથી? આ સાથે જ આરતી સાંગાણીએ કહ્યું કે અમારા નિર્ણયથી જો કોઈની લાગણી દુભાઈ હોય અથવા દુઃખ થયું હોય તો હું દિલથી માફી માંગુ છું, પરંતુ સાથે જ તેમણે સમાજને અમારી આઝાદીથી જીવવાના અધિકારને સમજવાની અપીલ પણ કરી છે. હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં વ્યાપક ચર્ચાનો વિષય બન્યો છે.
માતાજી, જય ખોડિયારમાં. હું aarti sangani અને મારા જીવનસાથી devang gohel આ વીડિયો દ્વારા આપ સૌને અપીલ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે હાલ સોશિયલ મીડિયાની અંદર જે રીલ્સ, કોમેન્ટ્સ અને પોસ્ટ ચાલી રહ્યા છે એનાથી અમને તો કોઈ વિરોધ નથી, પણ અમે બંને એકબીજાને સમજીએ છીએ, ખુશ છીએ અને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. અને પ્રેમ કરવો એ શું કંઈ ગુનો છે? આ પટેલ સમાજના અમુક અગ્રણીઓ, યુવા પેઢી ખાસ જણાવવાનું છે કે તમે જ્યાં બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવો છો ત્યાં જ પોતાની એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો કોઈ હક નથી. આજ સુધી મને અઢારે વરણનો સપોર્ટ મળ્યો છે આ સિંગિંગ જર્નીની અંદર અને આશા રાખું છું કે મળતો રહેશે. પણ અમે જે આ કાર્ય કર્યું છે એનાથી ઘણા લોકોને દુઃખ દુઃખ થયું છે અને પોતાની લાગણી દુભાણી છે, તો એનાથી હું દિલથી માફી ચાહું છું અને આશા રાખું છું કે અમારા આ આઝાદી જીવવાના હક અને અધિકારને આપ લોકો સમજશો. જય માતાજી.